BHAVNAGAR મહાનગરપાલિકાના કમિશનરે કુંભારવાડા અંડરબ્રિજ, ઘોઘા સર્કલ, રૂવા રવેચી ધામ, મંત્રેશ જેવા અનેક વિસ્તારોમાં જાત ચકાસણી કરી હતી, જેમાં રોડ રસ્તા જેટલા જેમ કે 20 જેટલા અંડરબ્રિજ આવેલા છે ત્યાં ચકાસણી કરી જે કાંઈ કામ કરવાનું બાકી હોય તે પૂરું કરવા માટે ખાતરી આપી હતી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશનો અનુસાર BHAVNAGAR municipal commissioner doctor N K મીનાએ આજે મહાનગરપાલિકાના કાર્યક્ષેત્ર હસ્તક આવેલ કુંભારવાડા અંડરબ્રિજ, ઘોઘા સર્કલ અને રૂવા રવેચી ધામ મંત્રે સર્કલ સુધીની રોડની મુલાકાત લઈ પુલોનો સમારકામ અને માર્ગોની સ્થળ વિઝિટ કરી ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. કમિશનરે કુંભારવાડા અંડરબ્રિજની મુલાકાત દરમિયાન સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કુંભારવાડા અંડરબ્રિજમાં જરૂર જણાય સમારકામ કરવામાં અથવા નવા પુલની આવશ્યકતા જણાવે તો તાત્કાલિક ધોરણે તે અંગેની કાર્યવાહી હાથ ધરવાની સાથે ટીમે પુલનું તકનીકી રીતે વિશ્લેષણ કર્યું હતું. આ ઉપરાંત ઘોઘા સર્કલ, રૂવા રવેચી ધામ, મંત્રે સર્કલ પર માર્ગ મરામતની થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કરી શરૂઆત જરૂરી વિગતો મેળવી નિયત સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા, માર્ગ મરામતમાં જ્યાં કામો થઈ રહ્યા છે ત્યાં રોડ સેફ્ટીના જરૂરી સાધનો ઉપલબ્ધ રાખવા સંબંધિત અધિકારીઓશ્રીને જરૂરી સૂચના આપી હતી. જેમાં મહાનગરપાલિકા વિસ્તારના વરસાદને લીધે જ ખાડાઓ પડ્યા છે તે તાત્કાલિક ધોરણે પૂરાઈ નાગરિકોને મુશ્કેલી ન પડે તેની તકેદારીના ભાગરૂપે માર્ગ મરામતના કામો ચાલુ કર્યા છે. BHAVNAGAR મહાનગરપાલિકાના હસ્તાગતમાં 20 જેટલા માઇનોર પુલો આવેલા છે, તે તમામનું ઇન્સ્પેક્શન કરી ચકાસણીનું કામ અધિકારીશ્રીઓ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આજથી સ્થળ મુલાકાત દરમિયાન માર્ગ મરામતી કામગીરી ઝડપથી અને નિયત સમય મર્યાદા પૂર્ણ કરવાની સૂચના આપી હોવાનું જણાવ્યું હતું.
BHAVNAGAR મહાનગરપાલિકામાં હાલ જે વરસાદના લીધે અમુક જે ડામરના રોડ રસ્તા અમુક જેમાં ખાડા થયેલા છે અને જે સરકારની પણ સૂચના છે, અત્યારે માનનીય સીએમ સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે કે જેટલા પણ બ્રિજીસ છે એ બધાનો ઇન્સ્પેક્શન ડિટેલ અધિકારી જાતે કરે દરેક જગ્યાએ. તો અમે પણ એના સંદર્ભે કે આપણા જે કોર્પોરેશન એરિયામાં નાના માઇનર બ્રિજ આવેલા છે, લગભગ 20 બ્રિજ આવેલા છે, તેમાંથી તમામની અમે પણ ચકાસણી કરી છે. તો એના ભાગરૂપે અમે આજે જે આપણા કુંભારવાડા રેલવે અંડરબ્રિજ છે એ પણ જોવા ગયા હતા. એમાં આપણા કોર્પોરેશનને ખર્ચે રેલવે બાંધકામ કરેલું છે, તો એમાં અમુક લીકેજ છે, એટલે અમે રેલવેને કીધું છે કે અમને તાત્કાલિક જાણ કરો તો અમે તમને જે રિપેર કરવા માટે અથવા નવું બનાવવા માટે જે ફંડની જરૂરિયાત હશે તો અમે તમને ઝડપથી આપીએ. બીજું કે અત્યારે જેમ ચોમાસામાં થોડું ગેપ છે, એમ તો આપણે 24 કલાકમાં કલાક બે કલાક વરસાદ આવે તો અત્યારે જે કોલ્ડ મિક્સથી જે રિપેર કરવાનું છે, ખાડાઓ ભરવાનું, એ કામ અત્યારે શરૂ છે. આપણે ઘોઘા સર્કલ ખાતે આપણે જાતે જોયું. તો અત્યારે બીજા જે પણ જ્યાં રોડમાં ખાડા હોય તો એ રિપેરિંગ કરવાનું અને માણસો સારી રીતે ચાલી શકે એ રીતની કામગીરી અત્યારે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે.
અને અત્યારે જે મોન્સૂનમાં નેક્સ્ટ વીકમાં બ્રેકનો છે, તો એમાં જે હોટમિક્સના પણ આપણે બે જેટલા પ્લાન્ટ છે, બે એજન્સી સાથે આપનો કોન્ટ્રાક્ટ છે, તો એટલે એ લોકો પણ ઝડપથી 2 દિવસ પછી કામ શરૂ કરશે. તો લગભગ આપણે જે અત્યારે, કેમ કે એક ચાલુ બાબત છે કે જ્યારે પણ વરસાદ વધારે થાય અથવા તો એમાં ખાડા થતા હોય તો આપણે કન્ટિન્યુ એને રિપેર કરતા રહીએ અને એમાં થી આપણે બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ. Thank you.